હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો તમે બધા? મજામાં છો I hope. તો ગાઈઝ, તમને બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 7:15 અને બસ અત્યારે છે ને ગાઈઝ, હું અત્યારે અમારા ઘરમાં જમવા માટે સાદું અને સિમ્પલ જ છે. એમાં એવું છે ને કે ગવાર બટાકાનું શાક છે, રોટલી છે અને ખીચડી બનાવી છે. એમાં ખીચડી બની ગઈ છે. હવે હું શાક વઘારીશ અને પછી હું લોટ બાંધીને રોટલી બનાવીશ. તો ગાઈઝ, તમને પહેલાં તો એક વાત કહું કે અમે છે ને હમણાં અમારા ત્યાં 20 વાળો સેલ છે, ત્યાં અમે ગયા હતા. તો 20 વાળા સેલમાંથી અમે એક નહીં પણ બે ચાર વસ્તુ હું એ લાવી છું જે ઇમ્પોર્ટેન્ટ હોય, પણ આપણે જે એને વાપરી શકીએ રૂટીનમાં એવી જ વસ્તુ હું લાવી છું. તો એ 20 વાળો સેલ છે ને અમારે અહીંયા નરોડા ગામમાં જ ફુવારાની બાજુમાં છે. કપરકબીની કાચની બે દુકાનો આવે છે, મતલબ કાચની વસ્તુ મળે, એની બાજુમાં જ 20 વાળો સેલ છે. તો જેને બી લેવું હોય અને જે નરોડામાં રહેતા હોય એમને તો ખ્યાલ જ હશે મોસ્ટ ઓફ તો બધાને જ. તો ત્યાં આજે તો બહુ જ બધી સારી વેરાયટીમાં વસ્તુઓ આવી છે ત્યાં. તો જે લોકોને કંઈ જોઈતું હોય તો ત્યાંથી જઈને લઈ આવજો. અને ગઈ જો હું જે વસ્તુ લાવી છું ને એ હું તમને બતાવીશ. તો ગાઈઝ, હું તમને બતાવવાની છું કે જે હું 20 વાળા સેલમાંથી જે જે વસ્તુ લાવી છું, જે મારે જરૂરિયાત હતી ને એ જ વસ્તુ હું લાવી છું. તો આ સ્ટેન્ડ છે, આની પર તમે રોટલી બી મૂકી શકો છો અને તમે જે પણ કંઈ બનાવ્યું હોય જમવાનું ગરમ હોય તો આ એના માટે સ્ટેન્ડ છે કે તમે કુકર, તપેલી, પછી કઢાઈ, જે પણ તમારે મૂકવું હોય એ મૂકી શકો છો. પછી આ તો કપૂરની ગોળીઓ કહીએ છીએ એ છે, જે કપડામાં મૂકવા માટેની હોય એ. અને પ્લસ આ છે ગાઈઝ, અત્યારે આ ત્યાં નવું આવ્યું હતું, ત્યાં અમે આ લાયા છીએ. આ ગરણી જેવું છે. આ છે ને માટલી હોય આપણી માટલી, એની ઉપર આ ઢાંકી દેવાનું, જેથી કરીને કે આપણા ઘરમાં જો કીડીઓ વધારે આવતી હોય તો કીડીઓ કે કોઈ જીવજંતુ અંદર પ્રવેશી ના શકે એ માટેનું છે આ કપડું. અને આ છે વાસણ ઘસવાના કૂચા. તો બસ ગાઈઝ, હું છે ને આટલી જ વસ્તુ લાવી છું, વધારે કંઈ લાવી નથી. જે મારે જરૂરિયાત હતી એ જ પ્રમાણે આટલી ચાર પાંચ વસ્તુ જ લાવી, પાંચ જ વસ્તુ હું લાવી છું. તો ગાઈઝ, જેને બી કંઈ વસ્તુ લેવાની હોય ને, અત્યારે ત્યાં પ્લાસ્ટિકની વસ્તુમાં તો બહુ જ બધી વેરાયટીઝ આવેલી છે. જેમ કે અત્યારે હાલમાં તો સિઝન પ્રમાણે તમે જોઈ શકો છો કે ત્યાં છે ને અત્યારે સ્કૂલ ખુલી છે ને, તો એના પ્રમાણમાં લંચ બોક્સ છે, વેરાયટીમાં વોટર બોક્સ છે, પાણીની બોટલ છે, કંપાસ છે. અને એના સિવાય બી જે ડેલીમાં બધી બહુ જ વસ્તુઓ હોય છે ત્યાં, એ બધી જ વસ્તુ અત્યારે એનો ફૂલ સ્ટોક છે. અને વાસણ જે હોય છે ને એ અત્યારે હાલમાં નથી, વાસણ એટલા બધા અવેલેબલ નથી ત્યાં, પણ બીજું બધું બહુ જ વસ્તુ છે. જેને બી લેવી હોય તમે ત્યાં નરોડામાં એકવાર આંટો મારી આવજો. તો બસ ગાઈસ, ચલો પછી હું તમને મળું.
હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો I hope. તો ગાઈઝ, અત્યારે પહેલાં તો જય શ્રી કૃષ્ણ.
તૈયાર થઈ કરો, વિડીયો બનાવું ઊભું તૈયાર ઊભું તૈયાર.
કેમ નહીં બરાબર? તો ગાઈઝ, અમારા ચૌહાણ સાહેબે ચા બહુ મસ્ત બનાવી છે અને ગાઈઝ, હું ચા અને શું કહેવાય, પાપડી, આ પાપડી છે, આ ચા અને પાપડી, એ બસ એ બંનેને ખાઈશ, નાસ્તો કરીશ.
लेकिन सेठ जी नट्टू काका तो क्या पूरी दुनिया से झूठ बोल सकती है। लेकिन पापड़ी जी, अरे लेकिन लेकिन छोड़िए ना, और वैसे भी।
શું કરે છે રીશુ? મોઢામાંથી ક્યાં ઢાંકણું ફસાઈ જશે. ભૂલ નથી એમાં, ભૂલ નથી. રીશુ, હાય કે તો હાય. હે, હાય બોલજે, હાય. હે હા, હાય બોલજે, હાય હાય કહેજે, હાય હાય. મારે રીશુ, હા, ભૂ આપું છું. બહુ પીવું છે રીશુને, બહુ પીવું છે. તો ગાઈઝ, ફાઇનલી અમદાવાદમાં જોરદાર વરસાદ પડી ગયો છે અને અમારા નરોડામાં તો ખાસ. તો ગાઈઝ, મારા કઈ સબ્જી નથી, તો હું રીસુબા અમારા ઊંઘેલા હતા ને, તો હું ફટાફટ સબ્જી લઈને આવી 20 મિનિટમાં. ફટાફટ આદિશ્વર ગઈ અને ત્યાંથી સબ્જી લઈને પાછી આવી. તો ગાઈઝ, એટલું બધું પાણી ભરાઈ ગયું છે અને આદિશ્વરમાં તમે જુઓ તો આખું ઢીચણ સુધીનું પાણી પાણી છે અને ઢીચણથી પણ વધારે હોય શકે, પણ એનાથી ઓછું નહોતું. અને આ છે અમારી રીશુ. રીશુ, હાય કે હાય હાય. ઓ તો ગાઈઝ, હું છે ને ફટાફટમાં સબ્જી લઈને આવી છું. એમાં ભીંડા છે, ટીંડોળી છે, પછી ધાણા, ફુદેલો. તમે જોઈ શકો છો, ધાણા, ફુદેલો, ભીંડા, ગવાર, ટીંડોળી, લીલા મરચાં ખાસ તો, પછી ટામેટાં. શાક તો બહુ બધું જેટલું જરૂરિયાત હતું ને એ પ્રમાણે બધું લઈ લીધું છે. હવે મારે શું, 4-5 દિવસ સુધી શાંતિ. અને આમાં રીશુબા છે. રીશુ, બોલો તો હાય હાય.
જો ગાઈસ, શાક બી એટલું બધું પલળી ગયું છે ને, હવે બધું શાક પહેલાં તો ધોઈ અને કોરું કરવા મૂકીશ અને પછી જ બધું ફ્રીજમાં મૂકી દઈશ. ટામેટા શું ટામેટા ટામેટા નાખવા પહેલાં ધોવાના, પછી ખાવાના.
बेचारा बबीता को पढ़ाई कराया जा रहा है। चलो
તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી કરી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો guys, thank you for watching.